જય માતાજી, welcome our YouTube family. કેમ છો બધા? મજામાં ને? I hope કે મજામાં રહેશો ને મજામાં જ રહેવાનું, કેમ કે મજા જેવી મજા ક્યાંય નથી. કેમ કે મજામાં રહેશો ને તો જિંદગીમાં મજા આવશે, નકર બિલકુલ મજા નહીં આવે. એટલે મજા મજા મજાની સાથે આપણા બ્લોગની શરૂઆત કરીએ. ને જો જસ્ટ હજી અત્યારે જ મારા બધા ક્લાસ પૂરા કરી અને ફ્રી થયો છું, તો થયું કે લાવ આપણે બ્લોગ સ્ટાર્ટ કરી દઈએ. તો ધીમે ધીમે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને બાળકો બધા જતા રહ્યા છે સ્કૂલે. અને મમ્મી શું કરે છે? બા કપડાં સુકાવે છે અને મૂકી દીધું છે શાક. કિસકા શાક બનાયા હૈ? पहले तो कुकर की सीटी बंद करनी पड़ेगी, कर दी। इधर मम्मी सुखा रहे कपड़े। તડકો ફૂલ થઈ ગયો ભાઈ ભાઈ, ભાદરવો મહિનો તપે હે, ભૂકા કાઢી નાખે એવો. અને પાણી લીલું લીલું થઈ ગયું હે. જવાનું હે આપણે લીંબુ ગોતવા, જો મળે તો. પણ લીંબુ બધા પૂરા થઈ ગયા હે. તડકો આ બધાને લઈ ગયો ને મસ્ત જામડો ગયો હો ભાઈ. લીંબુડી બિચારી ખાખરી ગઈ કે દેખાતા તો નથી, તો ગોતી લઉં બરાબર. તો લીંબુ તો એક પણ મળ્યું નથી, કેમ કે ઓલરેડી બધા લીંબુ પૂરા થઈ ગયા છે. અહીંયા સરસ મજાનો તલ ઉગ્યો છે, મસ્ત તલના બહુ ઢાઈ આવી ગયા, ફૂલ આવી ગયા એ મસ્ત ઉગી. અને મમ્મી કે ઝારનો છોડો હે, હાલો જોતા આવી. પછી એનું શાક મૂક્યું
એ મૂક્યું છે ગુવાર બટાકા.
ગવાર બટાટાનું. ક્યાં ઝાડનો છોડવો?
પણ લીમડી પાસે તો એટલો મસ્ત છે લીલો લીલો ખાવ.
મમ્મીએ ઝાડનો છોડવો જોયો તો કે કેવો લીલો લીલો સમ થઈ ગયો હોય, પણ એનું ઓલું તો આવ્યું નહીં થઈ જાય.
ચલો તો આવે ને કાશી.
મમ્મી એ જ્યાં કપડાં જ સુકાવે હે. કેટલા દીના બા ભેગા કર્યા હતા?
બે દિના થાય ભાઈ.
હા, નવા નવા કંઈક બનાવ્યા કાઢ્યા હે ને.
ગોદડી કરવી.
ગોદડી કરવાની છે, ગોદડી હો ભાઈ, ગોદડી કરવાની છે. આ ડુંગળા
जा पूछ क्या।
ગોદડી કરવાની, ગોદડી. અને આ મારો ઈલાજ છે.
जलवा है हमारा यहाँ।
આ મસ્ત જાહેરનો એક છોડવો ગયો હે. મમ્મી દેખાડે કે કેવો મસ્ત છોડવો હે. હવે મમ્મી નહીં તે વ્લોગમાં ઇન્ટરેસ્ટ જાય ગયો હો ભાઈ.
તો મમ્મીએ શાક બનાવી નાખ્યું છે, શાક રેડી થઈ ગયું છે અને રસોડામાં છે મમ્મી. હું કીધું બા?
ચૂલો કીધું બંધ કરી દીપાને કીધું તો કે નહીં કે એક રોટલો બે બાજરાના કરી નાખો બે.
બાજરાના બે રોટલા કરવાના છે, ચૂલા કરવાના.
નહીં નાખી નાખો તાવ
અને બાનું દેશી છે ને ગ્લાસ છે, જો નાનો એવો ગ્લાસ નહીં, મોટો જબરો દેખાડો બા ગ્લાસ. જો બાનો દેશી તીનનો ગ્લાસ છે, ભૂકા કાઢ નાખે. એક ગ્લાસ ભેરો હોય ને એટલે બધાના રોટલા થઈ રહે એવું છે મમ્મીનું કામકાજ.
બધા.
ના બાજરાના રોટલા કરવાના છે. કોઈ એનું હીરો હોન્ડા લઈને આવી ગયા છે, ઢોરને કરે છે નીણ. હે બસ પૂનમ હે
હા, તું એમ કીધું છે, હું એમ કહું.
તો તમે હમણાં કહેતા હતા ને કે ગણપતિ દાદાનું
ગણપતિ દાદા લઈને ગયા એવડા, એમ તો કહું છું. ઓલા આનંદ પર ના હોય, પીપળે ના હોય, શીખ હોય.
કયા ખટારો હતો કે ટ્રેક્ટર હતું કે શેમાં હતું?
શનિ શનિ.
સનેડી હતી.
અરે મસ્ત ગણપતિ દાદા મોટા, હાવડા મોટા હતા, અસલ હતા.
કેવડા મોટા?
હાવડા મોટા અસલ હતા. ગણપતિ દાદા ગયા છે તો પછી પાછો ઓલો દીપો નીકળ્યો તો એમ કરતો હતો, આપણા ગામના જ લાગ્યા, આપણા ગામના જ લાગ્યા. તો એને હું ચશ્મા નહીં ઓળખ્યા હોય કે એમ
તો કેટલા જણા હતા? ઝાઝા હતા?
ટ્રેક્ટર ની ટોયલેટ આખી ભરી હતી. ગણપતિ દાદા હતા.
હા,
એટલે રોજ લીધો ને તો એ બોલ્યા ને તો મને એમ કે જોયું તમે હે
પીપળી ના હશે, પીપળી ઓલા પણ બનાવ્યા હે ને?
સરમાળિયા દાદા ઓળખે છે.
ના ના, નિશાળે
હા
સરમાળિયા દાદા ન્યાય છે કા હાસન?
હા, ન્યા છે જ તે ને.
હા, વાડી હાટું ટિફિન ભરાઈ ગયું છે.
સરમાળિયા દાદા
શું શું પહેર્યું ભાઈ? ગવાર બટાટાનું શાક, છાશ, બાજરાનો રોટલો, ઘઉંનો રોટલો અને ગોળનો દડો. અને આપણે જવાનું છે વાડીએ ટિફિન દેવા. બાજરાના બધા રેડી થઈ ગયા એ ભાઈ ટિફિન રેડી કરી દીધું. પણ તમારે આવવાનું છે?
ના આવું છે હજી મારે અત્યારે તડકાઈને આવીને હું શું કરું? આ તો નહીં, કાલે લાગે દઈશ.
તો કાલ તડકો નહીં આવે? તડકો દરરોજ ન હોય,
મારે કામ છે.
આજ કામ છે. હાલો ટિફિન રેડી થઈ ગયું હે, લઈને જવાનું છે વાડીએ.
ખાઈ લે.
લાવો આપી જ દ્યો.